અંકલેશ્વર ગડખોલ મીઠા ફેક્ટરી પાસે નીલકંઠ રેસિડેન્સી અને ક્રિષ્ના રેસિડેન્સીમાં વરસાદી પાણી ભરાવો થયો હતો. પંચાયત ગટર લાઇન ચેમ્બર બ્લોક થતાં જ તળાવ જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. પંચાયત દ્વારા પાણીનો નિકાલ કરવામાં આવે તેવી સ્થાનિકોની માંગ કરી હતી. સોસાયટીઓમાં ઢીંચણસમા પાણી ભરાવા સાથે માનવ સર્જિત પૂરની સ્થિતિ જોવા મળી હતી. અંકલેશ્વર તાલુકાના ગડખોલ ગામના મીઠા ફેક્ટરી વિસ્તારમાં આવેલા નીલકંઠ રેસિડેન્સી અને ક્રિષ્ના રેસિડેન્સી સહિત આજુબાજુ સોસાયટીમાં આજરોજ સવારે પડેલા વરસાદમાં જ પાણી નિકાલ અટકતા વરસાદી પાણીના પૂર જેવી સ્થિતિ ઉદ્ભવી હતી. ગડખોલ પંચાયતની ડ્રેનેજ લાઇન ચોકઅપ થઈ જતા આ સ્થિતિ સર્જાઈ હતી અને સોસાયટી વિસ્તારમાં વરસાદી પાણીનો નિકાલ અટકી જતા પૂર જેવી સ્થિતિ જોવા મળી હતી. માર્ગો ઉપર ઢીચણસમા પાણી સાથે લોકોના ઘરોના ઓટલા સુધી પાણી ભરાવો જોવા મળ્યો હતો. લોકોને બહાર નીકળવું પણ એક તબક્કે નીકળવું મુશ્કેલ બન્યું હતું, જેને લઈને સ્થાનિક રહીશો દ્વારા પંચાયત દ્વારા પાણી નિકાલ કરવાની માંગ કરી સમસ્યાનું નિરાકરણ કરવા માંગ કરી હતી.